જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા આયોજિત સૌરાષ્ટ્ર ઝોન પ્રદેશકક્ષા કલા મહાકુંભ સ્પર્ધામાં માળેશ્વર મંદિરના પૂજારીની દીકરી અપારનાથી ખુશીએ લોકગીત ભજન શ્રેણીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. અપારનાથી ખુશીએ શ્રેષ્ઠ ગાયન પ્રતિભા રજૂ કરીને નિર્ણાયક સમિતિનું ધ્યાન ખેંચ્યું. પ્રદેશકક્ષા પર પ્રથમ સ્થાન પ્રાપ્ત થતાં અપારનાથી ખુશીને આગળની કલા મહાકુંભ સ્પર્ધામાં પ્રવેશ મળ્યો. આ સિદ્ધિથી માળિયા હાટીના ગ્રામ્ય વિસ્તારમાં આનંદ છવાયો. દીકરીની સફળતા પર પરિવારે સંતોષ અને હર્ષ વ્યક્ત કર્યો. સગા સંબંધીઓ તથા સમાજના આગેવાનોએ અપારનાથી ખુશીને શુભેચ્છાઓ પાઠવી. સફળતા પ્રસંગે સગા સંબંધીઓ દ્વારા મોં મીઠું કરાવી આનંદની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. માળિયા હાટીની સરકારી હાઈસ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરતી અપારનાથી ખુશીએ પ્રતિભાનો ઉજાસ ફેલાવ્યો છે. સરકારી હાઈસ્કૂલના આંગણે અભ્યાસ સાથે સંસ્કૃતિમાં સિદ્ધિ મેળવી શાળાનું ગૌરવ વધાર્યું. શાળાના પ્રિન્સિપાલ શીતલ છગીએ અપારનાથી ખુશીને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી છે. શિક્ષણ અને સંસ્કૃતિના સંયોજનથી વિદ્યાર્થીની સફળતા નોંધપાત્ર બની છે. શાળાએ ગૌરવભેર વિદ્યાર્થીની સિદ્ધિને વધાવી લીધી છે. લોકસંસ્કૃતિ અને પરંપરાગત કલાને ઉજાગર કરતી રજૂઆત બદલ અપારનાથી ખુશીને ઠેર ઠેરથી અભિનંદનની વર્ષા થઈ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
બેટા, તું રથને શર્મા, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું.
નમસ્કાર, મારું નામ છક શીતલબેન પ્રવીણચંદ્ર છે. હું સરકારી હાઈસ્કૂલ માળિયાહાટીનામાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. વર્ષ 2025-26માં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા જે કલા મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, તેમાં સરકારી હાઈસ્કૂલ માળિયાહાટીનાની વિદ્યાર્થીની, ધોરણ 11માં અભ્યાસ કરે છે, ખુશી અપર્ણાથી ખુશી વિજયગીરી, જેમણે લોકગીત સ્પર્ધામાં જિલ્લામાં પ્રથમ નંબર મેળવેલો. ત્યારબાદ તે પ્રદેશ કક્ષાએ હરીફાઈમાં ગઈ હતી, ત્યાં પણ તેમનો નંબર આવેલો છે અને જુનાગઢ જિલ્લા વતી તે લોકગીત સ્પર્ધામાં પ્રથમ નંબરે રાજ્ય કક્ષાના કલા મહાકુંભમાં જુનાગઢ જિલ્લાનું લોકગીતમાં પ્રતિનિધિત્વ કરશે. જે બાબત ધ્યાનમાં રાખીને ખૂબ સરકારી હાઈસ્કૂલ માળિયાહાટીનાનો શાળા પરિવાર તથા ગ્રામજનો ખૂબ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે અને રાજ્ય કક્ષાએ પણ તે ખૂબ ખૂબ સારી પ્રગતિ મેળવે અને પોતાનો નંબર લઈ આવે અને સ્થાન પ્રાપ્ત કરે અને તેના પરિવાર અને શાળાનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ. Thank you.